વિશ્વમાં થયેલ ક્રાંતિઓનો ઓગસ્ટ મહિનો હંમેશા સાક્ષી રહ્યો છે. આપણા દેશની આઝાદીનું પર્વ એટલે પંદરમી ઓગસ્ટ અને વન, વસુધા અને વનરાજીને સત્કારવાની શુભ ઘડી. વનબંધુઓના પ્રકૃતિ પ્રેમને પારખવાનું પર્વ એટલે નવ ઓગસ્ટ, વિશ્વ આદિવાસી દિવસ. ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા એક કરોડથી વધુ વનબંધુઓનો સર્વાંગી આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસ થાય એવા ઉદ્દેશ્યથી બે હજાર સાતમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી. રાજ્યમાં વસવાટ કરતા આદિવાસી પરિવારના બાળકોને શિક્ષિત અને સશક્ત બનાવતી અડતાલીસ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ કાર્યરત છે, જેનો લાભ પંદર હજાર એકવીસ આદિજાતિ વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. કન્યા સાક્ષરતા દર વધારવાના હેતુથી રાજ્યમાં કુલ તેતાલીસ કન્યા સાક્ષરતા નિવાસી શાળાનો લાભ પંદર હજાર એકસો પંદર કન્યા છાત્રાઓને મળી રહ્યો છે. માધ્યમિક શિક્ષણને ઉચ્ચ ગુણવત્તાયુક્ત બનાવવાના ઉદ્દેશ્યથી બાર મોડલ શાળામાં હાલ પાંચ હજાર સત્યાવીસ વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. આદિજાતિ વિદ્યાર્થીઓમાં ડ્રોપઆઉટ રેટ ઘટે અને વિદ્યાર્થીઓ નિરંતર શિક્ષણનો લાભ મેળવી શકે તે હેતુ પંચોતેર આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે, જેનો લાભ અગિયાર હજાર સાતસો સાહીઠ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે. દેશની સીમાઓના રક્ષણ માટે પોતાનું યોગદાન આપી શકે તે માટે બે સૈનિક શાળા કાર્યરત છે, જેનો લાભ આઠસો સત્તર વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. અભ્યાસ કરતા આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસમાં સુવિધાઓ પૂરી પાડવા માટે જુદી જુદી કુલ એક હજાર એકસો સત્યાવીસ છાત્રાલયો ગુજરાત સરકાર ચલાવી રહી છે, જેમાં ઉચ્ચ અભ્યાસ જેવા કે મેડિકલ, એન્જિનિયર, કોમ્પ્યુટર તાલીમ માટે વિશેષ સુવિધાઓ પણ છે. આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત કુલ બાવન શૈક્ષણિક સંસ્થાઓ પીએમ શ્રી યોજના અંતર્ગત પસંદગી પામેલ છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં સ્વૈચ્છિક સંસ્થાના સહયોગથી વિનામૂલ્યે મેડિકલ અને એન્જિનિયરિંગ જેવા કોર્સમાં પ્રવેશ મેળવવાની જે ડબલ ઈ તથા નીટની પ્રવેશ પરીક્ષાનું કોચિંગ આપવામાં આવે છે. છેલ્લા બે વર્ષમાં એક હજાર બસો સિત્યોતેર વિદ્યાર્થીઓ નીટ અને એકસો સત્તાણું વિદ્યાર્થીઓ જે ડબલ ઈની પરીક્ષામાં સફળ રહ્યા છે. આદિવાસી યુવાનો હવે ડોક્ટર, એન્જિનિયર અને કમ્પ્યુટર વિષયમાં ઉચ્ચ શિક્ષણ મેળવીને રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે.
આ તમામ શૈક્ષણિક સુવિધાઓ આદિજાતિ વિદ્યાર્થીઓની અભ્યાસ પ્રત્યેની રુચિને પ્રોત્સાહિત કરે છે. આ યોજનાઓ થકી આ બાળકોને સક્ષમ અને સશક્ત બનાવવાની તક મળે છે, જે તેમના જીવન પથને ઝળહળતો બનાવે છે. વિદ્યાર્થીઓના પથને પ્રશસ્ત કરવા તથા સમગ્ર યોજનાઓના સફળ સંચાલન માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ, પ્રગતિશીલ, પારદર્શી અને નિર્ણાયક સરકારે ચાલુ વર્ષે આ તમામ શૈક્ષણિક સંસ્થાઓ માટે આશરે એકસો છત્રીસ કરોડનું બજેટ ફાળવી વનબંધુઓના કલ્યાણ માટે પોતાની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાવી આદિવાસીઓના મુખ પર સ્મિત રેલાવ્યું છે. ગુજરાત સરકારનો સંકલ્પ, મળે પ્રત્યેક આદિજાતિ બાળકને શિક્ષણ.